સસ્તાના ઘરે પહોંચી ગયા છે અને સીધા છે ને ભાગવાનું છે. બેહવું નથી, ચા પાણી પીવું નથી, સીધા ભાગી. ચા પાણી ચા પાણી પી લીધું ખાલી કહું તો. આપણી ફેવરેટ ગાડી છે ને, કરવું હે કરવું. એક આ કલર છે કબૂતરી કલર આપણી ભાષામાં, એક વાર રેડ કલર. વાહ વાહ, હાહુ બહુ ત્રણેય જોઈએ ઘરમાં મીટિંગ કરી. એક અહીં તો જમાડે છોકરાઓ નહીં, બે અહીં બેઠ્યું. કાં ભાઈ ચા મારી રાણીનું એનો બંધાણી ચા તો પીવો જ પડે. આપણે કેટલા વાગે ખબર? સાત વાગે ટાણે નથી. અને મારી લાઈફ યુટ્યુબથી નથી હાલતી, કેમ કે હું ખેતી કરું છું. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે ભાઈ મારે જવાનું છે જુનાગઢ, કારણ કે ભાઈ આપણે ગાડીની સર્વિસનો ટાઈમ થઈ ગયો છે. સંજયભાઈ ગાડી સર્વિસ કરાવતો
પાંચ હજારનો સાંજલો કરતો.
પાંચ હજાર નહીં થાય ભાઈ, સાત આઠ હજાર તો.
નહીં નહીં ભેગું થવા દીધું.
કેમ કે અમે છે ને ભાઈ આને ટૂંકમાં ઓલી જે સર્વિસ છે ને ફ્રી તો પૂરી થઈ, અમે પેડ સર્વિસ ચાલુ થઈ ગયા. બીજી પેડ સર્વિસ છે. ઓલા ખરા સાડા સાત હજારનો ખર્ચો હતો, આખલે નહીં થાય.
નહીં ભેગું થવા.
આ ગાડી હાંકવા લીધી તો હાંકી લીધી. હા
રાખી રાખી.
હાલો ભાઈ ફટાફટ જાય જુનાગઢ. ને મારા ભેગું મારો મિત્ર આવે સુમિતભાઈ, ઓલો ભાઈ છે ને, સમજી જાઓ. હાલો લેતા જાય. ઓ my God, યે ક્યાં હો ગયા? ઓહો, હું છું છે. અમારા સુમિતભાઈ આવી ગયા છે ભાઈ ભેગા આવી. બે ગમના ગીતો સાંભળતા સાંભળતા જાય. જો લે લે કોપીરાઇટ આવી જાય. હાલો ભાઈ, અહીંયા જુનાગઢ જવાનું છે સુમિતભાઈ લઈને, કેમ સુમિતભાઈની સર્વિસ કરાવવાની જરાક નેણું નહીં. ભાઈ આમાં હપ્તે હપ્તે વરસાદ આવે, હપ્તે હપ્તે તડકો આવે. ત્રણ વાર વરસાદ આવ્યો ને ત્રણ જગ્યા પર તડકો આવ્યો ભાઈ. આમાં કઈ સમજાતું નથી મારે શું કરવું હવે. હવે આમાં સુમિતભાઈ છે એકચ્યુઅલીમાં મર્સિડીઝ હાકે અમારી મર્સિડીઝ કહેવાય આપણા માટે તો. અમારી તો ભાઈ મર્સિડીઝ, કેમ કે આપણે પછી મર્સિડીઝ લેવાનો ઓકાત નહીં, આપણે આને મર્સિડીઝ સમજી લેવાની. અમે અત્યારે જુનાગઢ જઈએ, ગાડીને સર્વિસ કરાવવાની છે. પછી એક બે ઠેકાણે ગોબા પડી ગયા ને ભાઈ, ક્યાંક ભટકાવી તમે કાચુલા માગવા જતા ગાડીમાં એ ભટકાઈ ગઈ હતી, બધીમાં રિપેર કરવાની છે. મૂકીને આવે હાલી આવવાની છે અમારે બેન, બસમાં બેસી જાઉં બે, બીજું શું હોય એમાં. તો હાલો ભાઈ, અમે પેલા છે ને શોરૂમે પહોંચી જઈએ. ટાટાના શોરૂમે તો પહોંચી ગયા. ગાડી આપણે છે ને મૂકી દીધી, પણ પંદરથી વીસ દિવસ પછી છે, કેમ કે ક્લેમમાં મૂકવાની છે ને જેના મોટું બધું કામ કરવાનું. ચાલો તો નવી ગાડી આપણે કઈ ટૂંક સમયમાં લેવાની છે ને એ ચેક કરી લઈએ. કા ભાઈ આને લેવાની છે ચેક કરી લઈએ. આપણી ફેવરેટ ગાડી છે ને કરવું હે કરવું. એક આ કલર છે કબૂતરી કલર આપણી ભાષામાં, એક વાર રેડ કલર ને આપણી અલ્ટ્રો છે ને આ આ નવું મોડલ છે તો ફેસ લિફ્ટ. તને એ ખૂતી ગઈ લાગે. હા લેવા જા કરવો. વાહ ભાઈ વાહ. આ ગાડી અમારે સુમિતભાઈ ટૂંક સમયમાં બુક કરાવે છે, પણ થોડીક વાર છે. હાલો ભાઈ, તમે ગાડીની હે ચક્કર બક્કર કંઈ મારી નથી, કેમ કે ટાઈમ થાય સાડા બાર એક થઈ ગયો ને, ઘરે પૂછશું બસમાં ને તો વાર લાગશે, તો ફટાફટ નીકળીએ અમે ઘરે, પેલા નાસ્તો કરી લઈએ. ભાઈ આ છે આપણું જુનાગઢ, જોઈ લ્યો રોદા જોઈ લ્યો, ખાલી ખાડે ખાડો, આખા રસ્તામાં ખાડા એકદમ. હા વાહ, મારું જૂનાગઢ વાહ. જુનાગઢથી ભાઈ ઘરે પહોંચી ગયા છે અને ગાડી આપણી છે ને પંદરથી વીસ દિવસ પછી આપણે લેવા જવાનું છે, કારણ કે અમે ક્લેમ તો એના મોટો કરવાનો, કારણ કે અમે દરવાજા પણ ખોબા પડી ગયા હતા. આપણે ગાડીઓમાં બહુ હાંકીને પાણીમાં ભટ્ટા છૂટી બોલાવતા ને, એટલે એમાં બધીમાં છે ને ખોબા પડી ગયા, ક્લેમ કરવું પડે એમ હતો. અત્યારે મારા જવાનું છે આપણે આ બુલેટ લઈને મારા સસરાના ઘરે, કારણ કે અહીંયા છે ને અરસા રોકાણીને તે દિન લેવા જવાનું છે. તો અહીંયા જો કે ભરી આખી ધૂળ ધૂળ, અને બે દિવસ હજી હાંકશું, કેમ કે વરસાદ આવે ને એટલે પછી હાથ ધોઉં તો પાછી બગડી જાય. એક દિવસ હાંકી લેવું, પછી એને સાફ સફાઈ કરાવી લેવું. બાકી આપણી ગાડી બીજી ઝીણા મોટે હાંકવાની છે લોકલ, એટલે વાંધો ન આવે. હાલો તો અત્યારે જઈએ આપણે કંકાસા. સસરાના ઘરે પહોંચી ગયા છે અને સીધા છે ને ભાગવાનું છે. બેહવું નથી, ચા પાણી પીવું નથી, સીધા ભાગી. ચા પાણી ચા પાણી પી લીધું ખાલી કહું તો. આ ભૂરાને આવવું જો, આવું તારે ભૂરા
ટાટા કહી દે, ટાટા કહી દે મામાને.
એને આવવું જો.
મામાને ટાટા કહી દે.
હા, અરસા બેસી ગયા ખોટો લોકોમાં. હાલો ઘરે જવાનું છે, અહીં સીધા અમે આપણા ઘરે ઘરે પહોંચી ગયા ને ત્યાં ભૂરી કે જ્યાં અહીં બેસી છે. ક્યાં બેહવાનું, ક્યાં બેહવાનું છે? ત્યાં આખું જો ઉઠ્યું ભૂરી
હા, મેં બહુ છે.
એવું બધી છે. હા, પાણી જતા હતા ખેતરોની બહાર, મેં જોયા હતા. ભાઈ ચા મારી રાણીનું એનો બંધાણી સાતો પીવો જ પડે. આપણે કેટલા વાગે ખબર? સાત વાગે ટાણે. હાલો બધાને પીવો તો આ કંઈક હિસાબ કરી, પૈસા વધી ગયા લાગે આજકાલ છોકરાઓ પાસે.
એ એક કરતો દવા નહીં છોકરો.
દવાનો હિસાબ કરું અમારે ભાઈ, દવાને હાથીને અમારે સતત હાંકવાનું છે. કાલે દવા લેવા જવાનું છે કે કઈ વાંધો નહીં. હાલો ચા પી લઈએ પછી વાત કરીએ. ભાઈ આ બુલેટનું ચેન હોય ને એમાં ઓઇલ ન કરવાનું, એના માટે છે ને સ્પ્રે હોય છે. પેલા છે ને ભાઈ આ સ્પ્રે મારી, પછી એને ચેનને છે ને આ ખાફે સાફ કરી નાખવાનું, પછી આ સ્પ્રે મારવાનો. બે બસો બસો રૂપિયા, ચારસો રૂપિયા તો ઓઇલ થઈ ભાઈ. ચેન તો ભરી તો થોડું થોડું બે દી કેવું થાય. હાલો તો ચેનમાં ઓઇલ થઈ ગયું ને, હવે બધું પાછું ઠેકાણે મૂકી દે એટલે પાછું જડે, બાકી જડે નહીં હું એકચ્યુઅલીમાં. તો ભાઈ એક ભાઈને છે ને યાર ટૂંકમાં ગુમડું છે, મસાજને કરવાના હતા ને એટલે તો પછી દવા લેવા ગયો ત્યાં જો અહીંયા થેલીમાં નાખી લીધી. અત્યારે જાઉં પાછો ઘરે, ઝીણા મોટો વરસાદ આવી ગયો પણ ખાસ કઈ નથી આવ્યો. અહીં લોકેશન ખાલી જો કેમ આવે બાકી અમારે આ બાજુ પછી રહેવાની જે મજા છે ને એવી તો ક્યાંય મજા જ નથી. દરિયાનો કાંઠો હોય ને એમાં પછી નારિયેળી હોય એટલે ઘટે ને વાતાવરણ એકદમ ઠંડુ. એમાં પછી ભાઈ આપણે બુલેટ લઈને જતા હોય બસો ઉપર, આ બસો તો ન ભાગે સો ઉપર એટલે ઘણી એટલી છે. હાલો જાય હવે ફટાફટ ઘરે. તો ભાઈ ઘરે પહોંચી ગયા. એટલે મારે એમ ન કરવાનું ભાઈ, ઘરમાં વડીલ હોય એની એમ કરવાનું, આપણે ન કરવાનું હોય. વાહ વાહ વાહ. તો તને તારા ઘરેથી આવીને અહીંયા કેવું લાગે? નબળું લાગે? તો ઠેલો ભરી લીજો. હા ભલે ઠેલો. રિહમણે જાઉં તારે કેટલા દી રિહમણું કરવું?
એમ.
એ હમણાં એક કામ કર, હમણાં રહેવા દે, મજૂર આવે નેદવાનું બધી કામ હોય તે કામ કરું. આગળ રિહામણું રહેવા દેજો, કામ પછી પૂરું થઈ ને પછી તારે રિહાણ જવું જ જાય છે. રેડી? કે અમારા મારા ખેતરો બધે નેદાઈએ ને બીજી ઉપાધિ મને કઈ ન હોય કે રિહામણાની મજૂર આવે એની ઉપાધિ છે. સમજી ગઈ? માતાજી સુખી રાખે. ઘણા દિવસનું તમને છે ને એક વાત કહેવા માંગતો, મેં તમને અહીં કહેતા ટૂંકમાં છે ને બ્લોગની અંદર ભૂલાઈ જાય, કેમ કે આપણે આ ખાસ બ્લોગર નથી અને મારી લાઈફ યુટ્યુબથી નથી હાલતી, કેમ કે હું ખેતી કરું છું અને ખેતીમાંથી મને જે ટાઈમ મળે ને એની અંદરથી હું યુટ્યુબની અંદર વ્લોગ બનાવું છું અથવા તો રીલ બનાવું છું અથવા બે મારી ચેનલ છે ને એ આંકું છું. પણ પેલું ટૂંકમાં છે ને જે પણ કામ છે ને મારું ખેતીનું જ હોય છે, એટલે હું ખેતીમાંથી યુટ્યુબથી પણ વધારે પૈસા કમાવું, એટલે હું એમાં પહેલું વધુ ધ્યાન દઉં. તો ખાસ તમને કહેવા માગતો હતો કે આપણે છે ને ઇન્સ્ટાગ્રામ આઈડી અને ફેસબુક આઈડી તમને કદાચ ખ્યાલ નહીં હોય કે આપણે બે આઈડી છે, અને કદાચ ફેસબુકમાં જોતા હશો ને તો યુટ્યુબમાં તમને પણ મારી આઈડી ખબર. યુટ્યુબની અંદર છે ને ભાઈ આપણે Sk Gujarati vlogs છે, પછી આપણે ઇન્સ્ટાગ્રામની પણ અંદર છે ને Sk Gujarati vlogs તમે જોઈ શકો છો, એમાં પણ આપણે અઢાર પોઈન્ટ છ કે ફોલોવર છે. પછી આપણે ફેસબુકમાં પણ જો Sk Gujarati vlogs, એમાં પણ અગિયાર કે ફોલોવર છે. તો યુટ્યુબમાં જોતા હોય તો પણ તમે સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો અને ઇન્સ્ટાગ્રામની આઈડી Sk Gujarati vlogs એમાં પણ ફોલો કરતા જો તમને ગમે ને આઈડી તો જ ફોલો કરવાની છે, બાકી આપણે કાંઈ વાંધો નહીં ન ફોલો કરો તો એ, કેમ કે જો ગમે તો ફોલો કરવાનો, બાકી આપણે છે ને ભાઈ યુટ્યુબથી અથવા તો ફેસબુકથી આપણું આપણું ઘર નથી હાંકતા, આપણું ઘર છે આપણી ખેતીથી હાલે છે ને કાયમી માટે આપણે એ જ બેસ્ટ રહેશે. વાહ વાહ, હા હો વહુ ત્રણેય જોઈએ ઘરમાં મિટિંગ કરી, એક અહીં તો જમાડે છોકરાઓની, બે અહીં બેઠ્યું કામ અમે તો આ દેખાડે દેખાડી લઈ આવી લાગે.
આ તો હું એમ કહું કે જોઈએ હું કામ તો કે આ બે એમ કે કે મારે શું જોવું, એ કે તમારા કાપડામાં અમને ન ખબર પડે.
હા હા, લખીમાં કપડાં લઈ આવતી હોવું ને બતાવે હારા છે કે મારી મમ્મીના કપડાં તો ભલી વાહ, એટલે આ તો સમકે.
કાંઈ ઘટે ને જો ને આમ તો જો તો રાત રાત આવું સમકે જ નહીં.
લખી માને છે ને હમણાં હરિદ્વાર ને બધી મોકલવાના છે, મહિના દિવસની જાત્રા, એટલે બધી તૈયારી હાલે, એટલે બધી તૈયારી કરી લે ને ઉપાધિની. ને આ એક છોકરો જો એને આંખ મટી ગઈ ને આ જો માછલી અમે બનાવી હતી, આ એનું બનાવ્યું ભાઈ, મહેનત બનાવી કાંઈનું. હમણાં આ છોકરો એ ભૂરી, એ ભૂરી, એ ભૂરી તારે આખું ક્યાં? એ એ જો આખું ના ભાઈ હમણાં રોગ છે, આખું બહુ ઉઠે, એટલે એવું છે ભાઈ. બાકી આ બ્લોગને અહીંયા પૂર્ણ કરી દેશું, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.